Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને મોર્નિંગ મસ્ત મસ્ત થઈ ગઈ છે. સવાર સવારમાં થોડોક વરસાદ આવી ગયો, પાછી થોડીક સનલાઇટ નીકળે છે, હવે બધું એવું થાય. તો ચાલો સૌથી પહેલાં તો આપણે છે ને કિચનમાં જઈને મમ્મીને મળીએ અને આપણું બ્રેકફાસ્ટ કરીએ. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મીને શરદી જેવું થઈ ગયું છે, મને શરદી જેવું થઈ ગયું છે. મને એમ છે વાતાવરણ થોડુંક ચેન્જ થયું છે એટલે એવું લાગે છે.
એમ જ હોય ચોમાસાનું બધું નક્કી ન હોય, બધું થાય.
ચોમાસાનું બધું નક્કી ન હોય ને. આ બાજુ જો ગરમા ગરમ ચા બને છે. સવારની ચા સુધરે ને તો આખો દી સુધરે એવી કાલે કોકે કોમેન્ટ કરી હતી. એવું હોય મમ્મી?
એ બંધાણી હોય એને બધી ખબર હોય, સારો મોળો કેવો હોય એમ.
એવું છે. હા, આપને ચામાં એટલી બધી ખબર ન પડે, પણ થોડી કાચી હોય ને તો ખબર પડી જાય. તો ચાલો કાલે
એમાં એવું આમ ઉકળેલી હોય ને તો મીઠી ને હારી લાગે ને કાચી હોય ને તો પાણી પીતા હોય એવું લાગે.
દૂધ પીતા હોય એવું લાગે.
હા, આમ અલગ અલગ રે, સ્વાદ ન આવે.
હા, અલગ અલગ લાગે. તો આજે જો ચા હારે છે ને મારે આજે વઘારિયા ખાઈ લેવાના છે, કારણ કે શ્રાવણ મહિનો બે છે ને પછી આપણે થોડુંક નહીં ખાઈએ એવો વિચાર છે. એટલે મેં કીધું 3-4 દી બધું ખાઈ લઉં 5 તારીખ લગી. અને કાલ મમ્મી ઉપર એક કોમેન્ટ આવી હતી, મને નામ ભૂલાઈ ગયું છે, કે મમ્મી કે કપડાની ઇસ્ત્રી હાથે કરે છે, કે કપડાના ઇસ્ત્રી કરવા તો બહાર આપી દો કે એમ.
એ થાય એટલું જ કરાય જ ને, એમાં હું ને.
પણ એમાં એવું હોય, મમ્મીને ઘરમાં છે ને ખાલી કામ થોડું થોડું બધું કર્યા રાખતા હોય અને બીજું કંઈ એને નવરાઈ વાળું કામ ગમે નહીં, એટલે કપડાની ઇસ્ત્રી હાથે કરી નાખે.
હા,
બાકી અમે બહાર દઈ એકવી અને બહાર દેવા જઈને તો એ 3-4 દીએ 2 દીએ એમ દેવા આવતા છે. ક્યારે આવે?
એમ આવે.
અને આ રોજે રોજની થઈ જાય ને મુકાઈ જાય હેને.
હા, રોજે રોજ ને થઈ જાય. આપણે કાંઈ જાજી ન હોય ને ત્રણ જોડી હોય.
આ અમારે પાછી 3 જોડી હોય, અમારા ઘરમાં એટલા બધા લોકો ઝાઝા નહીં, એટલે રોજે 3 જોડી હોય. અને એક કોમેન્ટ આવી હતી બહુ મસ્ત કે દીકરી સાસરે, પણ એ હું વાંચીને પછી તમને હરખું કહું હું હતી. સવારનો નાસ્તો કરવા બેસી ગયા. જો નાસ્તામાં મસ્ત મજાના મમ્મીએ વઘારિયા છે ને, આજે કડકડિયા બનાવ્યા છે, રોટલીના છે, અગર ભાખરીના હોય ને. આ બાજુ ચા લીધી છે, આ બાજુ જો રોહિતે બેસી ગયો છે. અને રોહિત ગરમા ગરમ ચા નો પીએ કે બોલ પીએ તું?
એ જ હતું.
આપણી ચેલેન્જ કરવી હાલ, ગરમા ગરમ સીધી કેટલીમાં કાઢીને પીવાની.
નથી કરવી, પછી આખો નાસ્તો બગડે એમ
હે, <laughs> કારણ કે એવું થાય કે ભાઈ આખો દી પછી ઓલી જીભ છે ને બળેલી રહી નો રહી.
હમ.
હે, અને પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જીભે રહે અને અત્યારે જે ઉઠ્યા છે ત્યાં સેલન્સ કરીને પછી આખો દી ઓલો થાય, એમ કરતા અત્યારે નિરાતે ખાઈ લે.
હા, અત્યારે શાંતિથી ખાવાનું. અને આજના વ્લોગમાં છે ને કાંક આપણે કરશું, તો એન્ડ સુધી બન્યા રહેજો. મસ્ત નાસ્તો કરી લીધો છે ને હવે આપણે છે ને જોઈએ છીએ મમ્મી બપોરના જમવામાં શું બનાવે છે. આજે થોડુંક એવું કામ છે તો કામ ફિનિશ કરી તમને મળું બપોરે. વાગવામાં થયા છે અત્યારે બપોરના 12 અને મમ્મી છે ને એ કાંક નવું શાક બનાવવાના છે ને એવું મને કહે છે. તો ચાલો મમ્મી શું શાક બનાવવાના છે ને એ આપણે મમ્મીને પૂછીએ. તો આ બાજુ મમ્મી કાંદા ટમેટા કાપવા બેસી ગયા છે અને આ બાજુ પેપ્સિકમ લઈ લીધા છે. તો મમ્મી હેનું શાક બનાવવાનું છે?
કાંઈ શાક નહોતું, ખાલી આ બે કેપ્સિકમ પડ્યા હતા, મેં કીધું કાજુ કેપ્સીકમ નું કરી નાખ.
કારે બનાવ્યું છે તમે?
હા, પેલા બનાવતા ને આપણે પેલા અહીંયા પનીર ટીકા કહેતા, આ કાજુ કેપ્સિકમ એમ.
મને યાદ નથી કારે. તો આમાં પનીર નાખવું પડે ને?
એટલે તો કાજુ કેપ્સિકમ છે ને, ઓલું પનીર ટીકા એટલે પનીર નાખવાનું એમ.
કેપ્સિકમ કરી નાખ્યું, પનીર કાઢી નાખ્યું. હા તો જો મમ્મીએ છે ને નવી રેસીપી કરી છે, કદાચ યુટ્યુબમાં હશે કે નહીં હોય મને ખબર નથી.
હા,
કાજુ કેપ્સિકમનું શાક આજનું ટાઇટલ એ જ આવશે એવું લાગે છે. તો ચાલો હવે કાલે એક કોમેન્ટ બધા લોકોની બહુ આવી હતી કે રક્ષાબંધન ઉપર રાધિકાને શું આપવાના છો, તો મમ્મી શું આપશું?
એ તો તને ખબર, મને શું ખબર હોય? જે તાર એવું કઈ ન હોય, જે દેવું હોય એમ તમારે.
તમે કયો હેપી. હાલો તો જે દેવું હોય એ.
હા,
તો ચાલો રક્ષાબંધનની તો હજી બહુ વાર છે, તો જોવું હું આપશું. અને ઘણા લોકોની કોમેન્ટ આવી છે કે બધાના ભાઈ, અમુક લોકોના ભાઈ આખું આખું વરસ રાખડી રાખે, અને અમુક લોકો એમ કીધું હતું પૂનમ આવે ને ત્યારે સોડી નાખવાની હોય. અને હું એક દીમાં રાખડી એટલે સોડી નાખતો હોઉં કે રાખડી છે ને એવી આવે બધી છે ને આમ મોતીની ને હાવ હલકું ક્વોલિટી આવે ને એટલે મારો હાથ છે ને તતડી જાય, એની ઉપર ગરમી થાય ને એટલે મારા હાથમાં ફોડલી થઈ જાય, ફોડલી 3-4 દિવસ પસી જાય.
પિત્તળ
એટલે હું રાખડી છે ને બાંધે ને પછી હાન થાય ને ત્યાં તરત સોડી જ નાખતો હોય ને મમ્મી.
ઓલું આવે ને પિત્તળનું ને એવું બધું, એટલે એ ગેગે એટલે પોટલી થાય.
હા, એટલે છે ને મારે હા એટલે સોડવી પડે, બાકી આપણે પૂનમ ને એક વર બાંધવી પડે ને તો કાંઈ વાંધો ન હોય. બીજી કોમેન્ટ એવી આવી હતી એન્જલ આહિરની, એણે એના મમ્મીએ છે ને રૂપિયાથી ભારોભાર જોખી હતી અને પેંડાથી ભારોભાર જોખી હતી. તો આપણે મમ્મી જોખવી તો 3 કિલો પેંડા જ આવે, કારણ કે તરત જોખવી તો વજન 3 કિલો જ હોય, તો કોઈને થાય નહીં હે ને.
હા, એટલો જ હોય. હા, એટલે ન થાય. હા,
તો તમે શું કહેતા હતા જોખવાની વિશે?
એ તો ઘણા મંદિરે જઈને માનતા ને એવું હોય ને, એટલે ઓલે પરશુરણ સિક્કા હોય ને એનથી હોય તે જોખે ને વજન કરીને પછી ને મંદિરમાં આપી દે પૈસા એવું.
હા, એ પૈસા મંદિરે આપી દેવાના હોય અને પેંડાથી જોખી એ બધાને વેચી દેવાના હોય.
હા, એ તો પ્રસાદી વેચી દે.
તો એને 36 કિલો પેંડા થયા હતા, એનો વજન બરોબર.
હા,
તો એમ કઈ રીતના થયું છે?
એ તો કોઈ મોટી થઈ હોય એવું 2-3 વર્ષ કોકને માનતા હોય, કોકને 5 વર્ષની હોય કે એમ કાંક હશે ને એ પ્રમાણે હોય.
એવું હોય કા પછી મને એમ છે જેટલા પૈસા થાય છે એટલાના પેંડા લેવાના છે એવું કાકે છે.
ઘણા હા, એમ હોય, ઘણા 1.25 વર્ષની હોય, એ રીતનું હોય.
તો આમાં કઈ સમજાણું નહીં. તમે કોમેન્ટ લખીને 36 કિલો પેંડા થયા હતા એટલે કઈ તો ફરીથી ડિટેલમાં કાંઈક કહેજો. મારી તબિયત છે ને બહુ બગડી ગઈ, સાંજે સુવામાં લેટ થઈ ગયું હતું, કદાચ 1 વાગી ગયા હતા. અને સવારમાં છે ને આજે બહુ 9 વાગે ઉઠ્યો, 9:07 તો ખબર પડી કે વિડીયો મૂકવાનો બાકી છે, સીધો પબ્લિશ કર્યો. અને આજે મારે યોગાય ન થયા ને એવું કાંઈ ન થયું ને એટલે મને આખું શરીર લૂઝ લૂઝ થાય છે અને શરદી થઈ ગયું ને એવું લાગે. મારે બપોર વસાળ આજે હોવું જ પડશે મમ્મી, એવું લાગે છે.
હોઈ જવાનું બીજું હું, હોઈ જવાનું બીજું હું.
હે? અને મમ્મી જો આ બાજુ પેપ્સિકમ કાજુની રેસીપી કે આપણે આપવાની છે, તો રેસીપી આપીને ખાઈને સૂઈ જવાનું છે ને આજ આખો દી આરામ પૂરો કરવાનો છે, કારણ કે કન્ટિન્યુ યોગા કરું છું ને એમાંથી મેં કોઈ દી બ્રેક જ નથી લીધો. તો આજ આપણે છે ને રેસ્ટ ડે થોડોક લઈ લેવો ને આરામ કરીશું, બાકી હાલત બહુ ખરાબ. મમ્મીએ જો કાજુ પેપ્સિકમનું શાક બનાવવા માટે કાંદા ટમેટાની ગ્રેવી લઈ લીધી છે, કાજુ લઈ લીધા છે અને પેપ્સિકમ લઈ લીધા છે. હવે મમ્મી સૌથી પહેલા શું કરવાનું છે?
આમાં કાંદાનો વઘાર કરવાનો છે.
કાંદાનો વઘાર કરવાનો છે અને બાઉલ એટલું પાતળું છે ને તો ઘાએ ઘા તેલ આવી જાય હે ને.
હા, હિંગ નાખી. હા,
તો ચાલો સૌથી પહેલાં આપણે હિંગ નાખીને છે ને વઘાર કરવાનો છે. તો મમ્મી ચેક કરે છે તેલ આવ્યું કે નહીં. તો જો હિંગ નાખી દીધી ને આની અંદર છે ને મમ્મીએ કાંદા ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. હવે મમ્મી શું કરવાનું છે?
હવે આને સડવા છે.
તો ગ્રેવીને સડતા કેટલો ટાઈમ લાગે?
બસ વાર તો લાગે ને થોડો, પાણી બળે.
તો ગ્રેવીને છે ને સડવા દેવાની છે. આની અંદરનું જે પાણી હોય ને બધું બાળી નાખવાનું છે. તો પછી શું આપણે કરવાનું છે?
હા, હવે આમાં હું નાખી દઉં ને મીઠું ને એવું નાખી દઉં.
આમાં પાણી બળે તો એવું છે. તો આની અંદર મીઠું ને એવું તમારે સ્વાદ અનુસાર નાખવાનું છે.
હા,
ઘણીવાર હું કહેતો હોઉં કે જેને હોય ને એને ઓછું નાખવાનું, જેને ન હોય એને વધારે નાખવાનું. તો જો મમ્મી આમાં મીઠું નાખી દીધું છે, સિંધવ મીઠું, અને હવે હળદરને ચટણી.
હળદર ને ચટણી નાખી દઈએ.
પછી આને છે ને અલગથી ફ્રાય કરશે મમ્મી, પેપ્સિકમને અને કાજુને, હે ને?
હા,
તો અલગથી ફ્રાય કરવાનું. જો આની અંદર હળદર નાખી દીધી અને હવે થોડીક આપણે ઉપરથી છે ને લાલ ચટણી નાખી દઈએ. આ તીખી થાય છે કે ઓલું કલરવાળું છે?
ના ના, એ તીખી છે પણ બહુ તીખી નથી.
આ બે ચટણી આવે. કારક તમે રસોડામાં હો ને અને બાયું બહાર ગયા હોય ને તો બનાવો ને તો ધ્યાન રાખજો, એક ચટણી તીખી હોય ફૂલ અને એક ખાલી કલર પકડાવવા હાટું ચટણી હોય, હે ને?
હા, કાશ્મીરી.
એ રીતના હોય ને, કાશ્મીરી હોય એટલે આપને ખબર ન હોય ને, કારક તીખી કલર પકડાવવા નાખી દઈ તો શાક થઈ જાય તીખું.
કાશ્મીરી, એ કાશ્મીરી હોય.
આ બાઉલ ઓલા ગેસના ચૂલા ઉપર હતું, મમ્મી કે આઘું પડશે ને એટલે ફેરવી નાખું. જો આ બાજુ મમ્મીએ કાજુ ફ્રાય કરવા છે ને મૂકી દીધા છે. હવે આને કાજુ છે ને રાતા થોડાક બ્રાઉન કલરના થઈ જાય ને એટલે માની લેવાનું કે ફ્રાય થઈ ગયા છે. હવે તો જો કે તમે લોકો રેસીપી બનાવી બનાવીને શીખી ગયા હશો કે કાજુ ફ્રાય કઈ રીતના થાય. અને એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ એવી આવી હતી બંસરી જેતાણીની કે તમે લોકો આઈટમ ઉપર શું બનાવવાના છો? તો મમ્મી આપણે આઈટમ ઉપર શું બનાવવાના છે?
એ પેલા બધું બનાવતા, હવે કાંઈ કોઈ બહુ ખાતું નથી એટલે કાંઈ બનાવવાનું થતું નથી.
પહેલા એટલે બનાવતા કે છોકરા હતા નાના અને તે શક્કરપારા, ઘૂઘરા, મોહનથાળ, ગાંઠિયા અને ઓલી આપણે પૂરી બનાવતા, શું કહેવાય પૂરીને?
કેવી પૂરી?
પૂરી ભૂલાઈ ગઈ, મેંદાની પૂરી બનાવતા, ફરસી પૂરી કે મેંદાની પૂરી કે એવું બધું બનાવતા.
હા, પણ એવું કાંઈક કહેતા. હા,
પણ આ આઈટમે મમ્મી શું બનાવશું, કાંઈ નક્કી કર્યું છે કે નહીં?
હવે પેલા અહીંયા કામકાજ કરી પછી કરજે આઠમનું.
તો હાલો પછી વાત કરીએ.
હાલો,
તો જો આ બાજુ છે ને હવે બીજું પેપ્સિકમ ફ્રાય કરવા મમ્મીએ બાઉલમાં નાખી દીધા છે. અને શું કહેવાનું હતું, આ આઈટમે શું બનાવશું મમ્મી?
એ હજી કઈ નક્કી જ નથી, જે ખાવું છે એ બનાવશું.
નક્કી નથી કર્યું. આ જે ખાવું છે ને એ બનાવશું.
હા
અને શક્કરપારા મને છે ને ખાવાનું બહુ મન થયું. હમણાં હું ખાઉસા ખાવા ગયો ને એમાં પાપડી આપે ને મેંદાની પાપડી આપે અને શક્કરપારા ઘઉંના કડક બને ને એટલે એ થોડાક એવા આપણે શક્કરપારાની તો ટ્રાય કરીશું જ મમ્મી, પુરાની યાદે તાજી કરેંગે એક બાર.
હા, તે ખાવા, હા તે બનાવશું.
હા તો ચાલો આ બાજુ મમ્મીએ છે ને પેપ્સિકમ અને કાજુ બે એક સાથે ફ્રાય કરી નાખ્યા. બે વસ્તુ છે ને સડવા દેવાની છે, કાજુ અને પેપ્સિકમ તે, અને ગ્રેવી સડવા મૂકી દીધી છે. હવે બે વસ્તુ સડી જાય ને ત્યારે કાજુ અને પેપ્સિકમને નાખી દેવાની છે ગ્રેવીમાં, એટલે શાક થઈ ગયું રેડી મમ્મી.
હા
કે એમાં પછી નાખીને થોડીક વાર સડવા દેવું પડે.
હા, ઘડીક સડવા દેવું ને પછી એમાં તમારે જે મસાલો નાખવો ને પંજાબી મસાલો નાખી દેવાનો.
પંજાબી મસાલો નાખી દેવાનો, અમે કાજુ કરીને નાખવાના છે.
હા, કાજુ કળીનો નાખો કે પનીર ટીકાનો નાખો, પંજાબી નાખી દેવાનો.
અને આની અંદર પનીર નાખી દે એટલે પનીર ટીકા બની જાય, એવું છે એમને.
હા, તો પનીર ટીકા બની જાય. હા
તો ચાલો હવે આ બે સડી જાય ને ત્યારે તમને બતાવીએ. કેપ્સિકમ અને કાજુ મમ્મીએ સડવા મૂક્યા હતા, એ સડી ગયા છે ને ગ્રેવીમાંથી બધું છે ને પાણી બળી ગયું છે જો. અને આ બાજુ કેપ્સિકમ સડી ગયા છે, તો હવે આ બે મિક્સ કરવાનું છે મમ્મી.
હા, બે ભેગું કરી દેવાનું છે,
તો ચાલો હવે આ બેને ભેગું કરશું આપણે.
પછી ઘડીક સડવા દેવું પાછું.
હા, પછી પાછું થોડીક વાર સડવા દેવું એટલે કાજુ અને પેપ્સિકમનો ટેસ્ટ છે ને એની અંદર સારી રીતના મિક્સ થઈ જાય. જો કાજુ અને પેપ્સિકમ બે મમ્મીએ છે ને સારી રીતના મિક્સ કરી નાખ્યું છે ને હવે આપણે મમ્મીને પૂછ્યું કે હવે શું કરવાનું છે મમ્મી?
બસ હવે આ બધું મિક્સ થઈ ગયું, ઘડીક રેવા દે ને મસાલો નાખી દેવો પનીર ટીકા ઓલાનો શેનો છે આ? કાજુ કળીનો.
કાજુ કરીનો તો બનાવવાનું છે શું આ શાક કેવું?
પછી ઉતાર દે. કાજુ કેપ્સિકમ.
પેપ્સિકમ કાજુ કે કાજુ પેપ્સિકમ?
કાજુ કેપ્સિકમ.
કાજુ કેપ્સિકમનું બનાવવાનું છે.
હા,
ઘણા એમ કે પેપ્સિકમ નો કહેવાય, કેપ્સિકમ કહેવાય ને એવું બધું કોમેન્ટ કરજો.
એ તો જે આપણને સમજી લેવાનું.
અત્યારે જે આ તમે લોકો સમજી જાવશો ને એ મહત્વનું છે, હે ને?
હા
તો ચાલો એની અંદર છે ને કાજુ કરીનો મસાલો નાખવામાં આવશે. તો મમ્મી મસાલો નાખી દે અને હવે શાક રેડી થઈ ગયું છે. તો હવે જમવા ટાણે મળશું, હે ને?
હા હા હા, જે નાખો હોય, પનીર ટીકાનો નાખો કે કાજુ કળીનો નાખો, પંજાબી નાખવાનો એમ.
મસાલો તો હોવન રીતના હાવને નાખવાનો હોય. હા, પંજાબી મતલબમાં નાખવાનો.
હા,
તો પહેલી વાર આપણે ખાઈ છીએ કાજુ કેપ્સિકમનું શાક અને ટેસ્ટ કરીને જોવું. મમ્મી એમ કહે છે પહેલા બનાવતા, પણ બહુ ટાઈમ પહેલા બનાવતા છે એટલે આપણે ખાધું હોય તો યાદ નહીં હોય. બહુ ટાઈમ થઈ ગયો છે.
એ તને યાદ ન હોય, નકર આપણે પેલા બનાવતા.
અહીંયા આવીને નથી બનાવ્યું?
અહીંયા નહીં, ત્યાં પણ જ બનાવતા.
હા, એટલે જો અહીંયા આવીને પહેલી વાર બને છે એટલે ટેસ્ટ કરીને કેવું કેવું બન્યું છે. વાગવામાં થઈ ગયા છે બપોરના 1 અને જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં બનાવ્યું છે પેપ્સિકમ કાજુનું શાક, રોટલી અને થોડોક એવો સલાડ હતું.
હા, શાક
એ મમ્મીએ ડુંગળી લઈ લીધી બધાએ. આપણે ડુંગળી છે ને હવે બહુ ઓછી ખાઈ છે. પહેલાં હું વધારે ખાતો અને રોહિત ઓછી ખાતો, હવે ઊંધું થઈ ગયું છે. તું કેમ ખાવા મળ્યો વધારે? હે, પહેલાં હું બહુ ખાતો કા
તું ક્યાં વધારે ખાતો?
નાનો હતો તો બહુ જ ખાતો,
મમ્મી, ડુંગળી
એ ખાતો.
બહુ એટલે બહુ જ.
ને કળી ને એવું ખાઈ લેતો.
હા, ભેળમાં કાંદા, તાર કપડામાં નકરી કાંદાની જ વાસ આવે એમ.
ત્યારે રોહિત એમ કહેતો હોય કે વાઈસ આવે કે આના કપડાં હું નહીં પહેરું ને એમ ને એમ, બરોબર. અત્યારે રોહિત ડુંગળી વધારે ખાય છે, હેને પપ્પા? ખાય કે નહીં?
હા, એમાં એવું છે, ડુંગળી ખાવી જરૂરી છે ને પછી એમ થોડોક પણ
હા, એ ખાવી જરૂરી છે ને.
આ જરૂરી છે.
ઓછી માપસર ખવાય, બહુ વધારે ન.
મેં ઓછી કરી નાખીને રોહિત અત્યારે વધારે ખાય એવું છે. હું કારક કારક ખાઈ નાખું કારણ કે આમાં તો હોય જ તે.
હા, ગ્રેવીમાં તો છે.
અને કેવું બન્યું છે શાક?
એવું નથી, હું છે ને આ શાક ને હું ખાતો હોવ કે હોય ને તે જ હું કાંદા ખાઉં છું.
હમ હમ હમ
તું છે ને પેલા ભેળ બનાવી તોય કાંદા, પછી કળી બળી પડી હોય તો એની હારે કાંદા, એવું બધું.
હમ હમ
એટલે તું કાંદા પેલા બહુ ખાતો, હવે નથી ખાતો.
હમ પણ તું હવે મારી કરતા જમવા કે નાસ્તો કરવા જાવ ન્યાય તમે કાંદા મગવો તરત, ભજીયા ખાવા જાય ન્યાય તે.
હું ખાલી હવે જમવામાં હારે જ લઉં છું, શાક રોટલી લઉં છું ત્યારે. હા, ત્યારે.
સારા લાગે એને.
હા, શાક મસ્ત બન્યું છે.
તો શાક કેવું બન્યું છે એ કહી દે.
હા, હવે યાદ નથી પેલા બનાવ્યું હોય તો, પણ સમજી લો ને
હે, પહેલી વાર ખાધું કે તે ખાધું તું કરે?
પહેલી વાર જ.
કાજુ કરીનું શાક બનાવી, ગ્રેવી તો છે જ, એમાં કેપ્સિકમ મરચા નાખી દીધા છે એટલે મજા આવે ને.
હમ હમ
મને કેપ્સિકમ મરચા મજા આવે.
મજા આવે. તો પેપ્સિકમ અલા કેપ્સિકમ મરસામાં પાછું મમ્મી એવું હોય, એક વિડીયો મેં એવો જોયો હતો કે બહુ ન ખવાય, એમાં હાવ ઝીણી એવી ઈળ આવે, આવતી છે.
હમ એ તો પલ્લેલું ને હળેલું હોય તો હોય કદાચ, પણ આ હારા હોય એમાં ન હોય.
રીલ્સમાં એવું બતાવતા, ખબર છે આવે છે તને?
અને
એમને ખબર નથી કઈ.
નથી ખબર? હવે આવશે ને આડી ત્યારે બતાવીશ.
અમુકમાં આવી ગયો એટલે કોકે ઉતારી લીધું હોય એવું હોય. હા,
તો
હું તો ખાલી કેપ્સિકમ મરચા ને હર કોઈ શાકભાજીમાં તો હોય જ, એ તો આપણે ચેક કરીને કરવાનું.
ચાલો બધા પેપ્સિકમ કાજુનું શાક, કેપ્સિકમ કાજુનું, પેપ્સિકમ જ બોલાઈ જાય છે મારે.
કાજુ કાજુ કેપ્સિકમ.
કાજુ કેપ્સિકમ, મમ્મીએ નવું નામ આપ્યું. મારે યુટ્યુબમાં સર્ચ કરવું જોઈએ, આવું કઈ આવે છે યુટ્યુબમાં?
કાંઈ ખબર નથી, આપણે રેસીપી જોતાનું એટલે ખબર ને.
હે, ખબર નથી. જોતા ન હોય એટલે ખબર ને તમે કાજુ કેપ્સીકમ, હા, નવું નામ આપી દેવાનું.
આપણે નવું નામ આપી દેવાનું ને. હા, આપણે નવું આપી દેવાનું.
તો ચાલો બધા જમવા. અને પપ્પા એમ કહેતા હતા કે મારે હસોડું નથી ખાવું, તોય પપ્પા બે રોટલી ખાઈ ગયા. ખાઈ ગયા ને? હે,
એ મારું જમવાનું નહીં બનાવતી, મને મેં કીધું બેસી જાજો ને ભાઈ.
કેમ તમે જમવાનું બનાવવાનું ના પાડી હતી?
ખાલી એમ જ તા.
અમસ્થા નહોતી ના પાડી. હું કહી દઉં જે રિયાલિટી છે ને કે થોડુંક આજે અમારે જમવામાં છે ને લેટ થઈ ગયું છે અને પપ્પાને ફોન આવવા મળે ને એટલે કે મારે હવે ખાવું નથી, હું જાઉં છું એમ. તો એવું ન હોય, કારક લેટ થઈ જાય. તમે હા, અને બીજા તમારે શું કામ છે?
ચાલે ને, પણ એ તો ક્યાં તો મેં કેમ કાંઈ કામ
હાલો કયો, મને ખબર છે અહીંયા કોઈ કામ વાળું આવ્યું નથી, કારણ કે આજ ઓફિસે કાંઈ કામ જ નથી. ઓફિસે જે પણ કાંઈ કામ હોય ને મને ને રોહિતને ખબર હોય. પપ્પા ખાલી એમને ત્યાં ઓફિસ ખોલીને બેઠા હોય.
એવું નથી.
પણ હું
મારું કહેવાનું એવું છે, મારે છે ને ટાઈમ એવું જાવ ને તો જ મને મજા આવે. હું રાઈટ 2 હવા 2 પોગી જાઉં ને
તો હું એમાં મજા લેવાની શું હોય?
મજા, એટલે ટાઈમ આપણે ખોલીએ ને એમ મજા આવે એમ.
પપ્પાનું એવું કેવું છે કે ટાઈમ ટુ ટાઈમ ઓફિસ ખોલવાની, કારણ કે ઓફિસ ખોલવામાં એવું છે કે અમારી પાસે ટાઈમ હોય, અમારે બીજા બધા થોડા થોડા કામ હોય ને પતાવતા પતાવતા મેં ઓફિસે કેટલા વાગે જાય નહીં, એટલે છે ને એવું થતું હોય.
હા, એમ.
તો પપ્પા ખોલીને બેઠા હોય, બધા ત્યાં આવતા હોય, તો કાંઈ નહીં. ચાલો, એટલે પપ્પાને નહોતું ખાવું જે હતું ને મને કહી દીધું. તો રોંઢાના વાગી ગયા છે 5 ને ઓફિસેથી ઘરે આવી ગયા ને આ બાજુ જો મમ્મી બનાવવા મળ્યા છે ચા. તો ચા બનાવતા મમ્મી એક યાદ આવી ગયું કે આપણે એક સબસ્ક્રાઈબર હતા ને એને પૂછ્યું હતું કે તમે કઈ ચા વાપરો છો, તો આપણે કઈ ચા વાપરવી છે મમ્મી?
જેવતા જ નહીં.
જીવરાજની. તો જીવરાજની ચા વાપરી છે. અને મમ્મી બીજું હું કહું, બહુ બધા સબસ્ક્રાઈબર છે ને એની એવી કોમેન્ટ આવી છે કે મમ્મીને આરામ આપો, મમ્મીને આરામ આપો. તો તમે એટલું બધું કામ કરો છો, પોરો નથી લેતા?
ના, પોરો તો આ બપોર હશે, પોરો હોય પછી
મમ્મી 2 થી 5 છે ને પોરો જ લેતા હોય, નથી લેતા 2 થી 5?
3 થી 5
હા, 3 થી 5 કે 2 થી 5 એને આરામ જ હોય. અને એક કોમેન્ટ એવી આવી હતી કે રાધિકા જે કહેતી હતી ની હાસુ છે, 72 વર્ષ પછી આ શ્રાવણ મહિનાનો યોગ આવ્યો છે, સોમવારથી ચાલુ થાય અને સોમવારથી એન્ડ થાય.
સોમવારે પૂરો થાય. આ
તો શું છે, તમારે રહેવાનું છે શ્રાવણ મહિનો?
રહી એકસો તો રહેવું કઈ નક્કી નહીં.
એવું છે.
ના, હું ભૂખી ન રહી શકું.
મમ્મી ભૂખ્યા ન રહે કે એટલે નહીં લઈને. આ બાજુ જો અમારા ભાઈને ચા ખપે ખપે બેસી ગયા છે અહીંયા. ખપશે ચા?
ચા તો ખપે જ ને, તારે ખપશે.
મારે આજ ખપશે. શ્રાવણ મહિના પહેલા બધું ખપશે, હવે પછી આપણે બંધ કરીશું. તો શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે નહીં?
ન્યૂઝમાં તો આ અત્યારે ઓલિમ્પિક હાલે છે કે નહીં?
ઓલિમ્પિકમાં આપણે કાંઈ ટપ્પો ન પડે, બાકી બધા મેડલ ને એવું બધું તો બહુ લઈને આવે છે. એક શૂટનું ઓલું આવ્યું ને એમાં મને એમ થયું કે હું શૂટર હોત તો, પણ આપણે કેટલું કરશું એમ થાય. તો ચાલો હવે ચા પાણી બને એટલે ચા પી. હું પપ્પાને રોહિત રોંઢાનો નાસ્તો કરવા સાથે બેઠા છીએ. રોહિતની ફાફડી લીધી છે, મેં ચા લીધો છે ને પપ્પાએ ચા બીજી રકાબી ભરી છે. અને હું કહું પપ્પા, આમ કે આવું નથી, આમ વરસાદ બરસાદ છે તો આમ દેહમાં જઈએ આપણે. હે દેહમાં જાય, ઓલું ડ્રેગન ફ્રૂટ વાવી, કમલમ ફ્રૂટ વાવી, મોસંબીનું
હા, પણ છે ને દેહમાં. હા, જાવું જ છે પણ આપણે આઠમ ઉપર કે આઠમ પછી બધા વિયાવે પછી.
એવું છે.
હા
બધા દેહમાંથી વયા પછી તમારે જવું છે એમ. તો મારે ને પપ્પાનો છે ને પ્લાન છે ગામડે જવાનો, ત્યાં આગળનું થોડુંક ગાર્ડન જેવું છે ને, અમારે ગાર્ડન તો ન કહેવાય, પોપડા જેવું છે.
હા, ખેતર જેવું ઓલું બધું છે ને જગ્યા વ્યવસ્થિત.
હા, એમાં બધું વાવી આપણે મોસંબી અને એવું, કારણ કે આ દાદાની વાવે છે ને એ કઈ થતું નથી, એટલે થોડુંક આમ એક્સપિરિયન્સથી વાવવું જોઈએ હવે બધું ને આમ લોજિકથી
હા, એમ ચીકુ ને બધું તો ચીકુડી ને બધી મોટી જ થઈ ગઈ છે.
એવું છે.
હા, આંબા.
એમને એમાં તમારે બે પાસે કે એક્સપિરિયન્સ છે? દાદા પાસે, દાદા ખેતી કરે.
અરે એક્સપિરિયન્સ ન હોય પણ આપણે ગાડી લઈને જઈએ, ફોર વ્હીલ લઈને, બરોબર, તો નર્સરીમાં જઈએ તો એ લોકો પાસે તો હોય ને, એટલે ત્યાંથી આપણે રોપડા ને એવું બધું લેતા આવી કે ભાઈ 1-2 વર્ષમાં જલ્દી બધું થાય ને એવા રોપડા આપો.
હા, હોય હોય.
તો જોઈએ છીએ હવે આપણે આઠમ પછી.
મોટા આવે રોપડા. એમ હોય ગાડી ઉપર જઈને તો નાના રોપડા આવે. તું આમાં ફોર વ્હીલમાં આપણે ગમે એવા મોટા લાવી ને તો આવે.
ઉડતા જાય ને આ ગમે એવડા લાવવા હોય તો લેતા આવી,
5 ફૂટ મોટા લાવે તો આવી જાય.
તો ટ્રાય કરીશું. ટ્રેક્ટર બાંધ લેવું, બાકી આપણે ભલે ને મોટા લાવવા, આ ટેમ્પો બાંધ લેવું, પણ જાય પછી ખબર પડે ત્યાં સીધા ઉગે ને એવા જ ઝાડવા લાવવા છે.
ફોર વ્હીલર નો હાલે, ટેમ્પો જ હાલે.
તો જોઈએ છીએ, પ્લાન તો બનાવી છે. શું છે બીજું, શું હાલે છે?
બસ બીજું કઈ ને, જો આ વરસાદ અત્યારે આવે છે ને આપણે હા,
વરસાદ આવે, પપ્પાને રેનકોટ હોય એટલે તરત વી આવે. અને હું રોહિત રેનકોટ લીધા વિના ના ગયા, થોડાક થોડાક પલ્લી ગયા.
તોય પલળી ગયા હતા.
ગાઈસ, કાલ છે ને મમ્મીની ચેલેન્જ કરી હતી ને બહુ બધા લોકોને ગમી, તો બે કોમેન્ટ એની ઉપર એવી આવી કે એવી ચેલેન્જ કરો ફરીથી. તો એક કોમેન્ટ એવી આવી છે, 5 વાર બોલો, ગાય ખાય છે, ગાય ખાય છે ઘાસ અને ભેંસ પીવે છે સાસ.
હા,
તો મમ્મી બોલો, હાલો.
ગાય ખાય છે ઘાસ, ભેંસ પીવે છે સાસ. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે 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 સાસ.
બસ બસ, હાલો તમારું થઈ ગયું. હવે બાબા તમે બોલો તો.
ગાય પીવે છાસ,
હું ગાય ખાય ઘાસ અને ભેંસ પીવે સાસ.
ગાય સાસ આવી ગયા.
હા,
ગાય પીવે ગાય ખાય ઘાસ, ભે પીવે છાસ. ગાય ખાય ઘાસ, ભે પીવે છાસ. ગાય ખાય.
નો હાલે, હાલો અટકવો પડી જાય તારું.
ઘડીક બોલવા દે.
ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ. ગાય ખાય ઘાસ.
નહીં, એમ અટકતું અટકતું નો હાલે. હાલો હારે.
એ તો હાથ લેવો પડે, તો હાથ લેવો પડે ને, હાથ નો લેવો પડે.
રેડી શું કેમ અટકતું અટકતું કાંઈ નથી લે. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ. ગાય ખાય ઘાસ, ભેંસ પીવે છાશ.
ઓકે, હાલો રોહિત આમાં પાસ.
ગાય ખાય ઘાસ.
હવે આપણે બીજું આપી કે શ્રુતિની મારું તો ન જ થાય, શ્રુતિની પુત્રી કૃતિ.
એમને હવે એનું લે.
હાલો, શ્રુતિની પુત્રી કૃતિ,
હું એનો યાદ જ ન રે. પુત્રી
શ્રુતિની પુત્રી કૃતિ.
શ્રુતિની કૃતિ, પુત્રી કુત્રી
કૃતિ,
હાલો હવે પપ્પાનો વાળો. શ્રુતિની પુત્રી કૃતિ,
પુત્રી કૃતિ, આકૃતિ
શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની, હા, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ.
શ્રુતિની, હા શ્રુતિની પુત્રી કૂતરી હે આવી જ જાય.
છેલ્લે પુત્રી તો આવી જાય.
રોહિત નો વારો, હાલો.
છેલ્લે પુત્રી તો આવી. શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કુત્રી.
આમાં કોઈ લાંબુ હાકી જ ન હાકે, જો આવું થાય તો. ચાલો હવે આ હતી આજની ચેલેન્જ. કાલની કઈ ચેલેન્જ કરવી ને એ થોડુંક લખજો કોમેન્ટમાં. અને હવે થોડીક વાર છે ને થોડુંક કામ છે એ પતાવતા હું, બહારનું કામ છે ત્યાં જાતા હું, પછી તમને મળું સાંજના જમવામાં શું ને એવું બને છે ને એ બધું બતાવી. સાંજના વાગી ગયા છે 7:30 અને આ બાજુ જો મમ્મી સાંજનું જમવાનું બનાવે છે અને શરદી થઈ ગઈ ને એના હિસાબે બહુ માથું દુખે છે અને શીકે એટલી આવે છે. મને એમ છે વાતાવરણ થોડુંક ચેન્જીસ થયું હોય છે ને એટલે એવું થઈ ગયું હોય. અને મમ્મીને મેં કીધું ને તો જોવો તો તાવ જેવું લાગે છે ને મમ્મી કે તાવ જેવું છે, તો ખાઈને આપણે ટીકડી પી લેવું. ને આ બાજુ જો સાંજના જમવામાં આજે મસાલા ભાખરી બનાવે છે મમ્મી, એને આ 3 ટાઈમ સા થઈ જાય, સવાર રોંઢે ને સાંજે. હે
હા, વરસાદ છે એટલે વાંધો નહીં.
હા, વરસાદ છે એટલે વાંધો નહીં, શરદી છે એટલે વાંધો નહીં. આજ છે ને જો આવું થઈ ગયું છે અને નીંદરે બપોરે મને એમ હતું કે આવી જાય તો બપોરે હું સુઈ જાઉં એટલે શરદી સારી થઈ જાય. તો બપોરે મને શરદી ઓટોમેટિક સારી થઈ ગઈ. ઓફિસે ગયો ને ત્યાં કપૂરદાની મેં કરીને એના હિસાબથી કદાચ શરદી ઓગળી હોય એવું લાગે છે. ચાલો તો બધા લોકો આવે એટલે સાથે જમવા બેસી અને થોડીક કાલની કોમેન્ટ વંચાય તો વાંચી. જમવાનું થઈ ગયું છે રેડી. જો બધા લોકો જમવા બેસી ગયા છે.
મિત્તલને કયો એટલે બંધ કરી દે,
મસાલા ભાખરી લઈ લીધી છે ને ચા લઈ લીધી. જો આ બાજુ મમ્મી બેસી ગયા, પપ્પા જો ટી શર્ટ પહેરીને બેસી ગયા અત્યારે, મને આ ભાઈ નાઇટ ડ્રેસ પહેરીને બેસી ગયા, કારણ કે અમે બહાર ગયા હતા ને ત્યાં પલ્લીને આવ્યા હતા.
થઈ જાય. એટલે એમાં કઈ આમાં કાળા બાગ ન હોય, એમાં
તો પપ્પા કોકની યાર વાત કરે છે ને તો ચાલો આપણે પેલા નાસ્તો કરી લઈએ ને પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચી.
ચાલુ ભલે બંધ બંધ થઈ જાય.
રોહિત બે કાલની કોમેન્ટ જે બધી આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા. તે સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા, જય સ્વામિનારાયણ. રીના ભુવા, ગુડ મોર્નિંગ. પારુલ વરસડા, જય શ્રી કૃષ્ણ. રોહિત તળાવિયા પોતે, ગુડ મોર્નિંગ. અસ્મિતા અંટાળી, અમારે પણ વાળ ખરે છે, શું કરવું?
વાળ ખરે છે, ઓકે.
દીકરી અને પાપાનો એવો સંબંધ છે, નીલમ રાજપાલ એમ કહે છે કે પાપાને દીકરીનું કાંઈ લેવું જ નથી અને દીકરીને પાપાને બધું આપી દેવું છે.
હા હા, એના સાસી છે આપતા.
અને માસીની વાત સાચી છે, પેલા બધા એ કે દીકરીને આપતા બધું અને એનું ઘરનું પાણી ન પીતા એ કે. એનએફપી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ. તમે કે દર્શકભાઈનો વિડીયો જોવો, તમને હેર ઓઇલ મગાવી નાખો એમ.
એમાંથી હેર ઓઇલ મગાવી નાખો. ઓકે, મને ખબર છે એની કરતાં આદિવાસી ઓઇલ આવે છે. હવે જોઈએ છીએ આપણે ક્યાંથી મગાવી તેલ.
ખુશી સવાણી, સંદીપભાઈ બેનની રાખડી પૂનમ આવે ત્યાં સુધી બાંધેલી રાખવી પડે.
ઓકે, હવે જોઈએ છીએ આ વખતે ક્યાં સુધી આપણે બાંધીને રાખીએ છીએ.
આંબલિયા પંકજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી નીલમ રાજપાલ, હેર ઓઇલ ફોઇલ થતું હોય તો થોડા થોડા ટાઈમે શેમ્પુ ચેન્જ કરતું રહેવું પડે.
શેમ્પુ બદલવું પડશે. હા, મને એવું જ લાગે છે. અમારે કેટલા ટાઈમથી એકનું એક શેમ્પુ છે ને, એટલે આ વખતે આપણે શેમ્પુ ચેન્જ કરીએ અને ટ્રાય કરીએ.
પછી અભિક કેવરિયા, બેનુના પેટમાં માનું બળે એટલે કામ કરાવે.
હા, એ મમ્મી બહુ કાલ કામ કરતા હતા, રાધિકા આવી હોય તો એને એમ થાય મમ્મી થાકી ગયા છે એટલે કામ કરાવી છે એમ કહેવા મગે ટૂંકમાં.
નીલમ રાજપાલ, સંદીપભાઈ the secret movie જોવો, યુટ્યુબમાં પણ છે એ કે બહુ સારું મૂવી છે એ કે પોઝિટિવ મૂવી છે, તમે જેવું વિચારો એવું થાય કે.
ઓકે, આપણે એ જોવું અને સોનલને કહેવાનું કીધું છે તો એને કહી દેવું જોઈ નાખે.
માયા ઓઝા, ભાઈ તમે આ ડાયટ પ્રોગ્રામ મૂકો ને બધું જ ખાવાનું ચાલુ કરી દો.
હા, બધું ચાલુ કરી દેવું કે દિવસમાં 3-4 વાર પ્રાણાયામ ને યોગા કરી નાખવાના એટલે ચાલુ થઈ જાય.
પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ, ગુડ morning.
જય Swaminarayan, good Morning.
પછી તમે નેક્સ્ટ ગમે તમ જો કાચા પાપડ, કચ્ચા પાપડ એ આપણા કર્યું.
કાચા પાપડ પક્કા પાપડ એ હવે કાલના વ્લોગમાં આપણે કરશું.
માયા ઓઝા, એ બધા શેમ્પુ મૂકો ને આખા અરીઠાનું લાવો.
અરીઠાને રાતે પલાળીને દિવસે ગરમ કરીને શું છે એમાં
એને ઓલું કીધું છે, સવારે ઉકાળી દેવાનું, ગાળીને પછી પાણીમાં નાખી દેવાનું.
આખી ઉકાળી દેવાનું, હેરમાં 1 મિનિટ લગી રાખવાનું.
હા.
આ તો આપણે ટ્રાય કરશું નેચરલી, પહેલાં આપણે ટ્રાય કરવાની.
Hetraj Solanki, happy family.
Thank you.
Angel Borisa, આજે મારા મમ્મીએ રૂપિયા ભારોભાર જોઈ.
એ હા, એ મેં વાત કરી લીધી સવારમાં, જે આખી કોમેન્ટ આવી હતી ને એની
પછી કાવ્ય રામાણી, મારા હસબન્ડ તો
એ વાતે મેં સવારમાં કરી લીધી હતી મમ્મી સાથે.
પછી એના ભાઈ કે સવારે બાંધીને તો સાંજ લગી નથી રહેવા દેતા.
સાંજે એટલે આ ઘણા લોકો મારી જેમ હોય.
કાવ્ય રામાણી, જોકે રાખડી પૂનમ સુધી રાખવાની હોય.
ઓકે, બહુ બધા લોકો એમ કીધું પૂનમ સુધી હોય.
ભેખાબેન કાકડિયા, સંદીપભાઈ ચાલો રણુજા રાજસ્થાન.
ઓકે, રણુજા રાજસ્થાન અમે એકવાર જઈ આવ્યા છીએ અને બહુ મજા આવી હતી રાજસ્થાનમાં અમને.
રાજ રાફળિયા, એને મારા મા બેટી ઓઇલનું જ કીધું છે.
અને રાજસ્થાનમાં છે ને મજા આવે વિન્ટરમાં વધારે, હું કેવું તારું, ચોમાસા કરતા તે.
હા. અનિતા, તમારો વ્લોગ જોવાની બહુ જ મજા આવે છે.
Thank you.
સાગર વેગડા, તમારા મમ્મીની ઉંમર શું છે?
મમ્મીની 52 વર્ષ.
અને એટલે એમ કે સ્ફૂર્તિનું રાજ આખો દી કામ કરે એમ.
હા, સ્ફૂર્તિનું રાજ તો હવે ઠીક પહેલેથી કામ કરતા હોય, નવરા બેઠા ન હોય એટલે કુદરતની દેન કહેવાય.
કુદરતની દેન છે એ તો, એમાં કાંઈ સ્ફૂર્તિનું રાજ ન હોય.
કોમેન્ટ કોની છે?
પરમાર પિતુભા, જય માતાજી.
જય માતાજી.
ભારતી સાચાણી, મા બેટી ઓઇલ યુઝ કરો.
ઓકે, હા, બધાએ તેલનું બહુ કીધું છે.
આજના વિડીયોમાં મા બેટી હેર ઓઇલનું. ભારતી સચાણી, રિઝલ્ટ સારું છે.
ઓકે, ટ્રાય કરશું.
હર્ષ બામરોળિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી વીએમ રાવલ એમ કીધું છે કે રાધિકા જે વાત કરી હતી સાચી છે, 72 વર્ષે એકવાર આવો યોગ આવે એ કે.
હા, 72 વર્ષ એવું. ઓકે, આપણે
પછી કે વીએમ રાવલે કે રોહિતભાઈ ડાયટ વિશે સાચી વાત કરી.
એ આપણે વાત કરી લીધી.
પછી આ ગાય ભેંસ પીવે છાશ પીવે એવું કહી દીધું.
એ આપણે કરી લીધું ચેલેન્જ.
સપના મોદી નમસ્તે, જામનગરથી છે. પછી વીએમ રાવલ, સંદીપભાઈ વાળ માટે દર્શકભાઈનું હેર ઓઇલ વાપરો, રિઝલ્ટ સારું છે.
ઓકે,
રાધિકા જાદવ, એ વખતે એવું છે કે શ્રાવણ મહિનો શરૂ થાય છે ને એમાં સોમવારથી શરૂ થાય ને સોમવારે જ પૂરો થાય છે.
હા, હું લખ્યું સંદીપભાઈ સુદામા ચોક.
લાડવાની શોપિંગ તમે બાબો બેબીમાંથી કરજો એમ, સુદામા ચોક દુકાન છે ને ત્યાંથી.
ઓકે, આ તો તમારું નામ આમાં નથી બતાવતા, પણ આપણે જોવું કોની દુકાન છે, તમારી છે તો કોમેન્ટમાં લખજો.
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પ્રિયંકા વાસ્તપરા, સાચી વાત, ભગવાનનું નામ લેવી તો સારું.
ઓકે, આ ભગવાનનું નામ અમે બહુ બધું લેતા જ હોઈએ છીએ.
અને બહુ મસ્ત વિડીયો હોય છે તમારો.
Thank you.
Jadeja Rinaba કે પરોઠા બનાવવાની તાવી ઉપર પણ બનાવી શકાય, મારી પાસે સેન્ડવિચનો ટોસ્ટર નથી, બટ ઇલેક્ટ્રિક કરતાં ગેસ ઉપર શેકીને વધુ સારું બને.
ઓકે, તો આપણે ગેસ ઉપર છે ને બનાવીને ટ્રાય કરશું.
પછી એક યુઝર એમ કીધું છે કે રાધિકા વધારે પડતી દોઢ ડાય થાય છે.
હવે કેમ કીધું એ તો કાંઈ ખબર નથી, પણ અમને કાંઈ વાંધો નથી તો તમને કેમ વાંધો છે મને એ નથી ખબર.
અરુણાબેન મુગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી વર્ષા કાકડિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી પ્રકાશભાઈ માળિયા, જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
યસ્મીન બરમાલ, મસ્ત બ્લોગ છે તમારો.
Thank you.
અને વંદનાબેન પોકર, જય સ્વામિનારાયણ. સંદીપભાઈ અને રોહિતભાઈ, તમારા મમ્મીને થોડીક હેલ્પ કરતા રહ્યો.
આ રોહિતને કેવો શું અત્યારે ઠામડા ઉટકી નાખતો, ઉટકતો નથી.
હા, તો તું ઉટકી નાખી લે, તારો વિડીયો લઈ લો.
કા ઉટકી નાખું ઠામડા, બોલો. આજ મને શરદી થઈ ગઈ કાલ વાર, આજ મને શરદી થઈ ગઈ કાલ વાર.
હા, એટલે ઉટકી નાખ, તારો વિડીયો લઈ લો. હું તો કાયમ હું તું ઉટક ને તમ તારે.
હા, તો કાયમ હું ઉટકી નાખી.
હા,
જો બહાર છે ને વરસાદ હજી ધીરો ધીરો ઝરમર આવે છે. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. શરદી હતી તોય બધાની કોમેન્ટ વાંચી છે. તો વિડીયોને વધારે વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. એની સાથે વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો, આ રવિવાર છે ને એટલે વરસાદ છે, તો જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો.
કાલ પણ કંટાળો આવશે, કાલ રવિવાર છે ને, એમાંય માથેથી વરસાદ.
Thank you for watching, bye.